લ્યો બતાવો.
હા વધાવો છે હો. હજુ કેમ?
એ ના માનું હું. આ એક બે દાણા આલે છે, મોઠીએ દાણામાં મોઠીએ તારું કરી નાખશે. એક દાણો તું એ કહી દઉં,
હા ભવાજી, આમ ના ચાલે એક એક દાણો.
હા
એક દાણો બે દાણા તો બધા કહી દે.
આ વધારે આવે તો ખબર
મોઠીએ માં મોઠીએ.
હા, એટલે તાર આમ ઠપકારો.
એક કઈ નથી આવ્યો.
હા, એટલે બીજો વાલો
હા છે હો, છે
શું હાલ્યું?
વધાવો ગણો.
છે ઘણા બા છે. ફરતી લો.
બીજે લાવો.
આ હારો નતો, બસ ચાલી રાખવું.
શું હાલ્યું?
વધાવો આલ્યો તમને.
ગળાબો છે.
ઘણા બહુ હે. કેટલા ગણનો હે?
હા લ્યો. હે, એમાં પાંચ પણ છે.
ખમા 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 છે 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 છે. નાખી દો રમેશભાઈ, નાખી દો.
ખમ્મા ખમ્મા.
ભાઈ બારે બોલાવો.
છે હો.
અલા દાજ બેટા, તાર બેન બોલાવતો.
મમ્મી મમ્મી બારે બોલાવે, હેડ. મમ્મી હેડ.
અલા ભુવાજી, આ ફોન ને મેલો હેઠો ના બે આઈ.
ઓ લ્યો, લઈ જા લઈ જા.
હાટો કા બોલાવે હે, હાટો કા.
મને ચમ ચેડે તમે? હા હા,
હે, તારું દુઃખ કાઢવા તેડાઈ છે. આમથી
મને કઈ દુખ નહીં બચ્યો.
આમથી શું ધણ ધણ કરેલી છે?
મારે મરસા રોટલો ખાવો છે.
મરસન રોટલો ખાવો.
ઓવે
અલા હમણે એ ભુવાજી,
આ ત્રણ દાડાથી આ ભુવન પાવડીઓ બી ભૂસા હે.
હા,
રાતે બાર વાગે અશુબાનો ધોણી ના રહી હાટો કરીને ખાટલામાં ઉલટીને મો ભોય પડતો થયો.
આ ચાટીને દુઃખ જતું રહે છે.
તું ભૂવો નથી?
શું છે?
હમ મને તો ચિયો કહું કંપની લાગે.
તારું કંપની નહીં, તારું દુઃખ કાઢવાનું. તું શાંતિ રાખ.
ના, મારા સપનામાં તું દેખાય છે ભુવા. તું ભુવો
એને મરશે ખાવા. આ ભુવાને પાવડીઓ ને હજી ત્રણ દાડા ખાવાનું પાર્યું નથી.
મરસા ખાવા, મરસા ખાવા મારી, મરસા ખાવા તારે.
મારે પ્યાડા ખાવા, મરસા ખાવા છે.
એ ભુવા લે લે, બારી નાખ બારી નાખ બારી નાખ.
બંધ થા, બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
ચમચા બંધ થવાય અહીં. મારે કાળજું ખાવું જેવું તું.
આ તને બધું આલીશ. બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા,
હા
તું એને બારીને ભસમ કર, અમે ના બોલવી પડે.
બંધ બંધ થા, બંધ થઈ જા.
એ પપ્પા, આને તમે બે લાપુટીઓની છોડી હોત ને
બધું આલવું હે ને. અરે લાખો શાંતિ રાખો, પણ તમે એને કાજુ ખાવું, મરસા ખાવું એમ.
હા, મારે મરસા ખાવા છે.
પણ ત્રણ દાડા
ખાઈ ના તીખા તીખા.
ખરા ખરા એ આ ચાંથી આવી છે?
બાવરા મહિના હું હંગવા જતી વાર જીતી એમ છું.
એ ક્યાં બાવડામાંથી આવી? હે,
હંગવા જીતી.
બંધ થા, બંધ થઈ જા. હા, બંધ થા, હા, બંધ થઈ જા,
માથે હાથ મેલો, માથે એટલે બંધ થઈ જાય.
બંધ થઈ જા, બંધ થા. હા, તારું બધું થઈ જશે શાંતિથી ભાઈ. હો ભાઈ, હા, આ દુઃખ તો મટી જાય.
હા,
આમ કરશો શું તમે?
શું કરે તમે? કોઈ કરા મેં તો.
એવું એમ ભાઈ, જે માગે એને તો દેવું તો પડશે.
હા તો હાલ ને નકે તો હું તો કાને વાહે ઘર ધોઈ નાખ્યું હે.
ઘર ધોઈ નાખ્યું એમ?
હવ
ઓહો, ઘરે તમે ધોઈ નાખ્યું એમ? આ ઘર ધોઈ નાખ્યું, આપણે ઘર ધોવા દેવું નથી હવે.
બરાબર
બરાબર, આનું દુઃખ મટાડી દેવા આપણે. પણ તમે ચિંતા ના કરતા પાવળિયા, તમે થોડુંક બોલતા રહેજો પાછા.
બરાબર.
હા, અરે હું બેઠો હું, પણ ભેરું આપણું આજના રોટલાનું કરજો તો બરાબર, નકર પછી ચા ખાશો.
હા, એમ નકવાણે પાછા બૈડા ના ભગા. ઈ તો થઈ જશે. એક ગધડિયું લેબડા વાળી
હવ હા ભલે આઈ
મટી જશે.
તો હાલ પછી લાગી છે જ નહીં, મારા દુઃખ મળશે તો પછી લાગી.
અરે મટી જશે. લે આ લેબુ પકડે હાથમાં.
એમને એમ તમે કેટલાય ભોપાઓ ગાડી મીડ્યા હવા.
અરે શાંતિ, મટી જાય ગડા.
એક ભોપાને તાર આધન પર મારતા મારતા
આ હાચી આ હાચી આવી ખોટી આવી?
એટલે હાસી આઈ માતા.
મેલવા ગયો જ હું.
તો લે વેણ વેણ, હું ના માનું, પાડોશી હું.
હે આ લે લે વેણ.
ઓડા ત્રણ કણ જ નાખે તું. મોઠીએ હાલ મોઠીએ જાતી ભૂવો લાયા છો.
એટલે આ દુઃખ મટી જાય બસ ને.
હા હો, હવે તારી મસ્કરી ના કરાય હો.
વેણ હાચો તો પછી વેણ હાચું ભોપા.
શે વેણ હો શે. ખમા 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 ખમા.
પણ તારા પેટમાં પાપ છે એમાં કોઈ શું કરે?
શે હો માં, હાચી હાચી તું હાચી. આ મારા અંદર હતું જીએ તું તું હાચી માં હો, તારી મસ્કરી ના કરાય.
હે આનામ પાપ તો પછી
ચાલુ રાખો તમે તારે ભાઈ.
મટી જાય છે કરધણી.
ખાવાનું કઈ ખારું મંગાવજો, ખાવાના હું આવ્યો છું.
હા હા ઉવે ઉવે કરધણી હવે છે હનુમાનના પેલા લાડવા જોઈશે.
હા તો લાડવા તો ભાદરા જ મંગાવી દઉં ફોન કરી.
હા, મારે પેડા સવાણું બધું જ છે.
તને કીધું નહીં નહીં બોલવાનું,
એટલે ચાલશે.
પેડા સવાણું જ હોય મારે.
તને બધું આલવું છે. જલેબી આલવી, ગાંઠિયા આલવા.
પેલા સફેદ બધી ભાવે જલેબી ખાવી, વારે ની જલેબી.
હા હા તને વારે નહીં ની સાઉદી લઈ આલવી.
મારે લેવા જાવ, મારા પેટમાં દુખે.
ઓ ભલ દુઃખ, શાંતિ રાખ, બેહી જા, શાંતિ રાખ, બધું મટી જાય હો.
આ તો પણ પાવડિયા ત્રણ દાડા હી પૂછ્યા, તેનો કઈ વિચારતી નહીં.
તારે માઈ ગયો નહીં, અમે બે દાડા થી અમે કેમણા છે?
લા શું શું મંગાવવાનું?
હે હવે છે લાડવા
શું શું મંગાવવાનું? અલા હવાસી લાડવા લેતા આવજે બીજા.
બંધ થા, બંધ થઈ જા.
એ હાર જલ્દી આય.
હો? નવું ઘરું મગાવ્યું એમ ને?
બધું મંગાવી લીધું.
ભુવાજી આ લેબુ શું કરવા લાયા? પવન નાખો, પવા મંગાવો, પવા લેબુ છે આપણા કન.
એ લેબુ સુહવાનું છે, આના માથે સુહવાનું છે પંચવાળું.
એમાં કઈ શું નહીં, પવામાં નાખે, પવા મંગાવો બધાની કન.
એટલે પવા તો હા
ભુવાજી, આ બધા મસ્કરી કરે લાગે આપડી.
શની
આ એમ કહે ભોપો બરાબર લાગતો નહીં, હવે તમારું અસલી રૂપ બતાવવું પડશે.
એવું છે એમ?
અલા અલા જ્યાં ધોણવાની ઈ ધોણેલી છે તો ભૂવો ધોણતો તો છે નહીં, ભૂવો
હા,
એ તો આપણે કે હવે વતાવવું જ પડશે જ ને,
ખોટો લાગે છે. ભૂવો કાકાની ભૂવાનું ટેલેન્ટ દેખાડ તો મને.
તો આપણું આબરૂ રહેશે રે કે આ એ આપણી આબરૂ રે એમ લાગતી નથી હો.
ધોકા જ નહીં ઉડે ને,
અરે આ પાવડીઓ બેઠો છે.
ખમ્મા ખમ્મા.
નહીં લાગે.
મટી જશે હો પંચવાળું.
એ એ ધોણ છે, હાથના મેલજો ને એ ધોણ છે
આઈ આઈ ખમા ખમા.
મટી
એ બંધ ના થાય હવે.
આ મરચાં રોટલો ખાવા મારે,
પપ્પા પપ્પા,
હા
મરચાં રોટલા,
આ કેમ મમ્મીને મારે છે?
એ એને દુઃખ મટાડે છે, દુઃખ.
બધા
મરચાં રોટલો ખાવા મારે.
બધા
નહીં ભાઈ, બંધ થાવ ને, કેમથી નથી આયા કેમ?
બંધ થઈ જા. કરધણી ખમાન મજા.
હો હા ખમાન મજા કરો.
આ ઘરે ખમાન કોણ છે?
બરોબર.
જીવ હાથે જીવ હાથે જીવ માગે છે.
ક્યાંથી લાવવું?
ઓહો, એ તો મોટી વાત ના કહેવાય, નાની વાત છે. લે જીવાટે જીવું લઈ આવું.
લઈ જા.
રૂપિયા પાંચ હજાર દો. આપણે આપણે એક પાડોશી સારો છેટો ઊભો છે, લેતો આવું.
હા તો પાંચ હજાર હું નાખું તાર ફોન ઓનલાઈન. હા તો તારા ઓનલાઈન નાખું ભરે.
ભુવાજી, આ તો જેટાની વાત કરે હે.
હા અલા જેઠો નહીં, કાળો.
તો કાળો કાળો તો સાત હજાર થશે.
હા તમે ઓનલાઈન નાખી દો ને તારા ફોનમાં.
તો સાત હજાર રૂપિયા નાખ. માયુમાં બે હજાર રૂપિયા વચ્ચે
હા હું તારા નાખું ઓનલાઈન.
હે, મારે બકરાનું કાઢ.
ત્રણ હજાર ચાર હજાર લઈ
મળી જશે તને.
હા,
થઈ જાય.
દેવી આવો ને.
એ પાવળિયા, માગ માગ માગે યાલું
હે ભુવાજી, મારે તો બીજું કઈ જોતું નહીં, મારે તો આ ભાઈ નું દુઃખ મારાથી જોવાતું નહીં.
તારી પણ મટી જશે, ભાવ મટી જશે.
મટી જશે ને તો ભાઈ કે આ ભલા માણસનું ઘર ધોઈ ગયું છે,
એ ભલો માણસ આખો ધોવાઈ ગયો,
નહીં.
એટલે તો વાત હું કરું છું તમને.
મટી જાય છે પાવળિયા.
હા, તને લઈને
પણ માતા કેમ કરવું પડશે.
અલા પાડોશી, આલે તારું નવ ઘરું લાયો અને એ આ નવ ઘરું
અહીંયા હમણાં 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 ચડી
ભલે લાયા મેલો
અને એક ઓલા આપણે જનાવર કીધું તું ને, જનાવર લાયો હું. ઓલી તારી નારદા ઓલી તારી ધાબલીએ બાજુ છે, હું જયારે હુકમ કરે ત્યાં તારે વધી નાખે હો.
એ ખોખામ લાવ્યો. બરાબર બરાબર.
પંચવાળું.
હા હા
હાસુ ધોળામ હાસુ.
હવે આ ભાઈને વિદાય કરો,
હા હા
કાઢો હવે ઘરેથી.
હા તે કાઢિયા તો એના માથે જે તમારે જાપ જપ કરવાના હોય કરો,
આ બધું ફેરવાના માથે,
તો વળી આ બધું નેહરે અને કરો તો ભુવાજી આ પાવડિયાની આબરૂ રાખે એવું કરજો.
હા હા, રહેશે રહેશે, રહી જશે.
આ બધું કાઢો ને કે હું હવે બહાર કાઢો એમ છું, કંટાળ્યો ને હું તો.
તો અમાર ભુવાજી વાંઢા હે.
હા તો તો મેળાઈ જાય.
હા
વાંધો તો નથી ફેરે તને, વાંધો કરીને આવ્યો મારું.
એલા આ ભૂ તો આખું મારે.
સાની માની બેહને
ઉભો છે વાંઢો.
હવે પકડ.
હા હા
અલા પાવડિયા લાય લાય તું લાય, પાછા બોલાવું લાય લાય.
અરે આ તો ભોપાનું છે.
એ ભોપો ખાશે ને આપણે ખાયા, લાય લાય તું હટકન લાય.
અલ્યા ભાઈ ના ના, આ તો ભોપાનું છે.
બસ બસ.
પાવડિયા પેંડા હે શું?
એ આ આ ચાથી છોકરું આવ્યું છે, આર્યું ના આલું ને કોઈને.
અલા ભુવા, ઓલું કાળું કાળું લાયો હું, મારે વાધલ છે કાળું, એનું કર એનું કર. હેડ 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 હેડ, એને વધે તું વધે હેડ.
હેડો હેડો મેલી આવો. એ હેડો
અરે પાડોશી, આને આને તું ભાડું તો હાલ.
એ ભાઈ, કોઈ તાકતા નહીં હો,
ભાડું ભાડું તો ઓનલાઈન
અલા હજુ તો મેલવા જાય
અરે ગાડી દેજી
તાકતા નહીં કોઈ,
હા આવે હા.
પાસે વર્તા નહીં આવો, સડી જશો.
હારું હેડો.
કોઈ તાકતા નહીં છેડે.
હેલો ખમાન મજા, જય માતાજી.
એ જય માતા.
ભલે ભલે
મેલી આવજો આગું.
એ હા
તાકતા નહીં છેડે.
આવજો બેટી. ભલે હું પાડોશી ફેરો હું તો કઈ વાંધો નહીં.
હેડ લ્યો આ લોજી રાખો.
અલા ભુવા, અલા પાવડિયા, હું પાડોશી હું, આનું જે કરો ને એમાં મારો ભાગ કરજો હો.
હલો અલ્યા પાડ,
અહીં તો તમારું થાય છે,
જાતા જાતા આવા આવા બે ચાર ગ્રાહક હું તમને ગોતી આલીશ.
તમારું કરી નાખું હું.
મારો નંબર લઈ લો, ગામમાં આવો તો કેટલાય તમને ગ્રાહક લાવીશ.
અલા ભુવાજી પેંડા તો ભૂલી ગયા.
અલા ઈ નથી ખાવાના.
અહીં પેલા છોકરાને કહેજો થઈ જાય.
એ બધું તમારું કરી નાખવાનું, શાંતિ રાખો.
હા હા ચલો રમાભાઈ,
હા હા,
બોલો.
હવે તમારા ઘરનાને બધું અમે મટાડી દીધું હે,
બેહો ભુવાજી બેહો.
દુઃખ જ્યું.
ગયો ને
બરાબર.
આવ
તમે એમને એમને માનો સા મિલીને તમને પાય તો હું માનું નહીં.
તો પાણી બીજું તો બહુ ભોંડું.
પાણી પી નાખો તમે.
બીડીઓ બીડીઓ તમે કઈ હાલતા જ નથી.
એટલે પાણી લાવજે છોકરા, એ છોકરા પાણીનો બાટલો લાવજે ફ્રીજમાં.
સા નહીં હવે તો તમને
આલા
મજા મજા મજા
ઓકારો ના કરે, ઓકારો.
ભુવાજી ઠંડુ પાણી પીવો.
મજા મજા મજા.
આ ફ્રીજનું પાણી છે, થોડું પીજો.
અલા પણ મારે હાહરવા બાધાવાળાના ફોન આવે છે.
અને શરદી થઈ જાય હવે શું કહું હું,
બધા તમારે શું કે ફેમસ શું
અલા ભાઈ શાંતિ રાખ. હેલો,
આ વાત કર લો.
ભુવાજી પગે પડવા દે.
હા, પડી ગયો.
હા ક્યાંથી બોલ્યા? ઓસ્ટ્રેલિયાથી. ઓહો, ઓલી ભાઈ કાલા વિલા કરતી હતી ને, હજુ નહીં મટ્યું? સારું મોટો હમી હાજે આવી.
એટલે હા, ભૂવો તો વાત જ કરે, લાય પાણી તો પી લઉં.
એ ઓસ્ટ્રેલિયા હજી બાધા હાલો.
હું ઓસ્ટ્રેલિયા સાઉથ છે. હા, એ તો એરોપ્લેનમાં આવી જાય છે.
ભુવાજી કાપો ને આનું કરો તો
કાકા કાકા, આ ભુવાજી જુઠ્ઠું બોલે હે,
સારું લ્યો.
હે તને ચીજ ખબર પડે કેમ
મને ખબર હે. આ ભુવાજી એટલે બધે જાય જ ના કરે.
ભુવા તો ગમે તા
જઈએ ક્યાં ગમે ત્યાં વિમાનમાં જાય રે.
આ ભુવાજી આંખું પટાવે.
હા
અરે તાર બેન કે સામેલ સાવ ભુવાના અહીં પથારી કરવા
આપણે જી થાતું હોય આ કરધણીને કહી દઈએ.
કેટલી સાલે કઈ
એટલે પણ મેમ પાવળિયા પાણી ક્યાં ગયું?
એટલે આ પોણી આવે હવે હવે આ કરધણી અમારો વ્યવહાર કરો તમે અમારો.
પાણી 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 પાણી. અમારો વ્યવહાર
કેટલા શું લેવા?
પાવળિયા તમે કહી દો.
ભુવાજી પણ મને ખાલી કાનમાં કોક કેટલા લેવા હી હોવે, ખાલી કાનમાં કો
એટલે તમારે કહેવાનું હોય પાવળિયા. હે હા, પાંચ હજાર ને એકાવન લાવો.
પાંચ હજાર ને એક.
હા,
એટલે આ ઘણા કોણ થોડા.
એટલે એટલા ઘણા એવા ગરીબ માણસ કાપાય નહીં બિચારા પછી સમજો ને તમે.
હા હવે હું રમા હવે રમાભાઈ, આમ તો અમે લઈએ છે ઘણા,
હવ
બરાબર.
પણ તમે અમારે હવે તમારું ઘર ધોઈ ગયું છે,
કાંઈક સમજી વિચારીને લેજો ને કે મારે તો હજારે સાલ થઈ ગઈ.
એટલે અમે કઈ ભાળતા હવે તમારા ગામ.
તમારું ઘર ધોઈ ગયું છે, એટલે અમે પાંચ હજાર ને એકાવન માગા. હા
ઓહો, પથારી વી નાખી તમે મારી.
એટલે ભુવાજી લીએ અમે તો બીજે તો દસ હજાર ને એકાવન લીએ
એટલે આવું દુઃખ મટાડવા વાળા કોઈ ના આવે. તમે પાંચસો ભૂપા બદલાયા છે.
અલા એકાવન રૂપિયા લેવાના હોય ભોડું કે આવું તો હોય.
છે.
એટલે આ તો અમારા બેનો ભાઈ આની માતાનું દમો થાય, મારી માતાનું મોટું હોય તમે.
રાજી થઈ
તમારે એકાવન રૂપિયા લેવા હોય તો લો ને કે રહેવા દો.
પાવળિયા
તો પછી અમને કાલ ઉઠીને કહેતા નહીં.
નહીં, આપણે પાસ
હવે એકાવન, હા
સારું તો હું પાંચ હજાર ને એકાવન આવી દઉં બરોબર, પણ હવેથી કઈ કઈ થવું ના પડે.
ના થાય ગેરંટી અમારી.
એની ગેરંટી લઈએ, ગેરંટી.
હા તો લાવો, મારે ફોન પે છે, મારે રોકડા તો હે નહીં, ફોન પે નાખી દો.
હા તો ફોન પે આ ભુવાજી નો ફોન લ્યો.
ક્યાં ગયો એટલે ફોન?
લાવજી ફોન પે નાખી દો.
આ પડ્યો.
આ રહ્યો, નાખો આમાં લ્યો તમારો.
લો દુઆ આવી ગયું.
હા હા રેડી, ના ના રેડી રેડી આવી ગયો.
એટલે હું તો અભણ છું, તમે જોતું પાવળિયા.
લે રાખ, લાવ પાણી પીવા દે.
હમ
ચા પીવો હે શ્રીદંડો?
હવે અરે ઈ બૈચાજી ધોડતી હતી, બૈકર સામે લાવો.
અલા તાર બેન કઈ ચા મિલે હવે તો આપણે માન તો તો તમારા પૈસા વસૂલ.
ઈ ઈ બઈ જ સામેલ છે હવે. હા, તો ઈ બઈ જ સામેલ.
પાવળિયા, આ ભાઈ ચા કરી ને
અલ્યા ભુવાજી, આપણે કરીએ એમાં ચા ખોટું કરીએ છે.
ના હોય હો.
અલ્યા ઘરધણી નાલો, મેં તો આજ તો જબર પીધો.
નહીં પીતા.
અરે આજ તો પીવે છે ઈ.
એ પાવળિયા,
ભલા ભાઈ નહીં પીતો?
આ ચમ મારા બાજુ તાકે ભૈયા?
છે તો તમારા ઘરના હારા, છે તો તમારા
પાવળિયા,
સારું થઈ ગયું આમ તો.
ઘરના હારા. હા, હારું થઈ ગયું.
એ પાવળિયા, ચા તો જબરો બનાવ્યો.
હા,
ભાભી સાબુ આલો મને, પાડોશીનું ભૂલી જાઓ હો. ચાલો સા, આ પાડોશી તો કામ જ નહીં આવે.
રો રકી બી લેતી.
એટલે બાકી લાય પાવળિયા.
મોડી કરનાર આવજો, મોડી કરનાર આવજો હો.
શું કહેતા હતા તમે?
હવે મને શીખે.
હે,
શું કહેતા હતા?
પાડોશી કરે સેટિંગ તો કરે ને.
તમારા મજા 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 આવે.
હા, બસ મજા મજા હોય તો ને કે પથારી હવે પથારી ફીવી નાખી ને મારી.
બરાબર. તમારું નામ રમેશભાઈ ને? એટલે કાંઈ કામ પડે તમારો નંબર લઈ લ્યો.
નંબર હાલજો.
નવાણું બે સવાણું શૂન્ય બે ડાળી.
બરાબર.
બોલો.
ચલો ભુવાજી, હવે જાય તાર.
જાવ હે. એ હા, તો આવજો, રામ રામ.
હવે કઈ એવું થાય, કઈ એવું થાય તો અમે ફોનમાં જ મટાડી દઈશું.
જય માતાજી, જય માતાજી હો.
અમે હવે અમારે આવવાનું રહેશે.
એ તો મટી જાય છે. અમે હવે આજે અમે
ભુવાજી, તમારી પાઘડી તો પડી ગઈ.
અલા લઈ લેજો, લઈ લેજો.
અલા અલા, આ ભૂવો છે ને, ભૂવો ભૂવો છે.
એ હારું, તો જાઓ તમે તારે.
ભલે ભાઈ, આ તો નેનું તારે કાંઈ કામકાજ પડે
એ આવજો.
હારું હારું.
તો
આપણે એટલે ભૂલી ગયા, ઘર ભૂલી ગયા આપણે.
આપણે ભોપા છે ને ભૂલા હમણાં છે.
ઓહો, ક્યાં જાય રહ્યો? મારો ભાગ, મારો ભાગ દેતા જાઓ, ભાગ
કોણ આવ્યું?
આ ઓલો સૌદસ્યુ હતો ને વસે ઘડીક એમ નતો કરતો, મારું હારું કરજો ને ઘડીક ઢેકણાનું હારું કરજો ને ઘડીક
ભાગ દેતા જાઓ બે ભાગ. ભૂલી ગયા?
અને ઓલો કે નથી હારો નહીં મારો ભાઈ.
હોય. આ ઈ રહ્યો જ છે. આ આપણી કાપણી કરતો હતો ને આ ઈ રહ્યો.
આમાં
બે જેડિયા ઠોકો ને, બે જેડિયા ઠોકો.
આ નારાજ મુની
એ ભુવાજી, ભુવાજી,
રોજ
એને પાછો હાકરો ના એવું કરશો, આપણને બે ચાર ગરાગાલ છે તો આપણું કામ થઈ જશે.
આવો, એ આવો મહેમાન, આવો
કહી દો કે ભૂલ થઈ
બોલો બોલો
આવો આવો.
ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
બોલો બોલો.
હવે આમાં કેવું છે ખબર?
ભૂલ થઈ ગઈ એમ કહી દો.
હા
આ તો શું દુનિયા દેખાવામાં તમારે મારવા પડે, બરાબર?
બરોબર.
પણ આવું કાંઈ હોય તો મને કહેતા રહેજો.
હા, મને કાંક રાજી કરો, મને કાંક રાજી કરી દો અત્યારે.
આમ પાવળી વાળી દેખી તો તમને
પછી આવા હે ને મારા ઘરે ચાર ગ્રાહક બીજા પડ્યા છે,
તમ તમ તારે
એમ ને?
હું ફોન કરું એટલે તમારે આવી જવાનું.
હા, એ તો બરાબર આવી જાય છે,
તમ તમ તારે તમારે ભાગ જોતો હોય ને તો ભાગ તમને મળી જશે.
મળી જાય છે,
આપણે ત્રણે થઈને આ ધંધો કરવાનો ચાલુ. હું તમને ફોન કરું તમારે આવી જવાનું.
બરાબર બરાબર.
એક એક બકરો કાપી નાખવાનો
આવી જાય છે. અમારો ધંધો જ આ રહ્યો છે,
અરે આ તો આ અમે આ અમે આ વસણા જ છીએ.
બસ. તો તમે કોન્ટેક્ટમાં રહેજો મારા.
અમારો ધંધો જ આ રહ્યો છે.
તમે ભુવાજી આ ભાઈ કન બુશ મુચ માર્યું એમાં મને ભાગ કેટલો આલશો?
હા હા, એ પાવળિયા કન છે વ્યવહાર બધો.
જો આપણો જો આપણો મારી વાત, આમાં અમે પાંચ હજાર ને એકાવન લીધા હે, તમને હાલ દઈશ પાંચસો ને એકાવન, એટલે તમારું કામ થઈ ગયું અને અમારું કામ થઈ ગયું.
હા હા હા, રેડી. રાજી રાજી રાજી.
બરાબર. આવા તમ તાર ગ્રાહક ગોતતા રહેજો. અમે વસણા જ આવા, અમે બકરો હલાલ કરવા વસણા જ.
ભલે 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 ભલે, જય માતાજી.
હા હા, જય માતા.
તારે બહુ હાચું.
બસ બસ બસ.
માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો માતાજી.
આજ બનાયા છે બ્રાન્ડ.